કરીએ સુરતમાં ભરશિયાળે ચોમાસા જેવો માહોલ છે. ઉમરપાડા તાલુકામાં નવા વર્ષે માવઠાનો માર જોવા મળ્યો. કેવડી, ઉમરગોટ, વાડી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં છે. તો સુરતમાં વરસાદ વરસ્યો છે. આ પહેલા નવરાત્રીમાં પણ વરસાદ હતો, ત્યારે દિવાળીમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા મહેન્દ્ર મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે સુરતથી. જી મહેન્દ્ર, કેટલા સમયથી પડી રહ્યો છે વરસાદ, શું સ્થિતિ હાલ સુરતની?
જી, ચોક્કસથી જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે રીતે શિયાળામાં આગમન વેરાય ચોમાસા જેવો માહોલ છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. ઉમરપાડા તાલુકાના કેવડી, ઉમરગા, ઉમરકોટ, વાડી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન ખાતા દ્વારા હજુ પણ કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે જે ડાંગર જે છે તે જે ડાંગર જેવા પાકને લઈને ખેડૂતો પર ચિંતામાં મુકાય છે. જી જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મહેન્દ્ર.